નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ નવા વિચારો અને નવા વિડીયો સાથે આવ્યો છું. તું એકલો નહીં પણ એકડો છે. તારું મૂલ્ય સમજ, તારું મૂલ્ય સમજ. ઉઠ, હજારો મીંડા તારી રાહ જોઈ રહ્યા છે. ઉઠ, હજારો મીંડા તારી રાહ જોઈ રહ્યા. ઝૂમતા નહીં આવડે તો ચાલશે, પણ ઝઝુમા વગર તો નહીં જ ચાલે. હા દોસ્તો, કંઈક આવા નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. કહેવાય છે ને કે દોસ્તો, થાક દરેકને લાગે છે. કોઈકને જિંદગીનો લાગે છે, કોઈકને જવાબદારીઓનો લાગે છે, કોઈકને કંઈક કામ કરવાનો લાગે છે. એટલે થાક જીવનની અંદર અલગ અલગ ક્વોલિટીનો હોય છે અને અલગ અલગ હોય છે કે કોઈ બી વસ્તુ તમે કામ કરી રહ્યા હો તો તમને થાક લાગે તો એ કામનો થાક છે. કોઈકને જવાબદારીઓ જે માથે હોય અને કહેવાય છે ને કે એકલી જવાબદારી વધી જાય ને એટલે એવું લાગે કે મારા ઉપર બહુ જવાબદારી આવી ગઈ છે, તો એનો થાક લાગે છે. અને કોઈકને ઈચ્છાઓનો થાક હોય છે કે ઘણી બધી ઈચ્છાઓ થઈ ગઈ અને એક ઈચ્છા પૂરી ના થતી હોય એટલે થાક લાગી જાય છે કે હવે થાકી ગયો છું. ઈચ્છા ધ્યાનથી સાંભળજો દોસ્તો, વિડીયો બહુ મજાનો છે અને અલગ અલગ નવા નવા ટોપિક સાથે લઈને આવ્યો છું. એટલે થોડોક જીવનની અંદર ઉતાર્યા જેવું છે કે જીવનની અંદર શું મહત્ત્વનું છે, જીવનની અંદર શું કર્યા જેવું છે અને ક્યાં જઈને અટકવું છે ને ક્યાં જઈને ઊભું રહેવું છે. એટલે તમારે વિચારવાનું છે કે મારે કઈ જગ્યાએ ઊભું રહેવું છે ને કઈ જગ્યાએ આગળ વધવાનું છે. ઈચ્છા શક્તિ તમને તમારા જીવનને સંઘર્ષ કરવાનો એક સામનો આપે છે, તાકાત આપે છે, પડકારો આપે છે, જેને આપણે એક પડકાર કહી શકીએ, જે તમારી હૂંફ વધારે છે, એને આપણે ઈચ્છા શક્તિ કહીએ છીએ. અશક્યને શક્ય કરવાની તાકાત આપણને ઈચ્છા શક્તિ આપે છે. ઈચ્છા શક્તિ તમને સકારાત્મક રસ્તા તરફ ફોકસ કરાવે છે અને એ ફોકસ કરવામાં તમને મદદરૂપ થાય છે કે તમારે જીવનની અંદર શું કરવાનું છે, કયા રસ્તે જવાનું છે, જીવનની અંદર શું કરવાનું છે. અને જીવનની અંદર તમે જે ટોપિક નક્કી કરો છો, જે ધ્યેય નક્કી કરો છો, એના ઉપર તમારે કેવી રીતના કામ કરવાનું છે એ તમને ઈચ્છા શક્તિ નક્કી કરાવે છે. અને કહેવાય છે ને કે માનવને સર્વશ્રેષ્ઠ ઈશ્વરે જો ભેટ આપીને તો એ ઈચ્છા શક્તિ છે. એનો તમારે કઈ રીતના ઉપયોગ કરવો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ક્યારેય આપણને એવું લાગે કે હું કંઈક છું અને ક્યારેય એવું થાય કે કંઈ બી આપણા સર્કલની અંદર કોઈક માણસ એવું કામ કરે અને એને ગર્વ થાય અને આપણને બળતરા થાય ને, એ ઈર્ષ્યા છે દોસ્તો.
અને કહેવાય છે ને કે ઈર્ષ્યા એને કહેવાય કે તમે જ્યારે એ કામ કર્યું છે ને અને એ ત્યાં નીકળ્યો છે, એ રસ્તા પર નીકળ્યો છે ને એ પોઝિશન ઉપર ગયો છે, ત્યારે તમને એવું થાય કે યાર આ નીકળી ગયો ને હું રહી ગયો છું. એટલે તમારી બળતરા જેમ કહેવાય, અને એક એને કહેવાય કે ઈર્ષ્યા કરી તમે. અને ઈર્ષ્યા એક ત્યારે થાય છે કે જ્યારે તમે એની બરાબરી ના કરી શકો, તમારે એ લેવલ સુધી પહોંચવાની તાકાત નથી, અને તમે કોઈકની ખોદણી ત્યારે કરો છો કે જે એ કરે છે તમે કરી ના શકો, એટલે તમે એની જ વાત બીજા જોડે જઈને કરો, એટલે એને એક તાકાત મળે છે. જેમ તમે કહી શકો, આપણે કહીએ છીએ ને કે અત્યારે કે ઈર્ષ્યા કે આ આમ છે ને તેમ છે, એને ઈર્ષ્યા કહેવાય છે. ઈર્ષ્યા અને એક એવી રીતના છે કે તમે એની બરાબરી ના કરી શકો એટલે તમે એની ઈર્ષ્યા કરો છો, અને તમારી ઓકાત નથી એટલે તમે કહી રહ્યા છો, કેમ કે તમારામાં તાકાત જ નથી એ કરવાની. એટલે વિચારવા જેવી વસ્તુ છે કે શું કરું, હું શું કરું, એને કર્યું છે તો હું કેમ ના કરી શકું? એટલે તમારા પર એક એવો ભાર આવી જાય છે કે કઈ રીતના કરી શકું હું, એને તમે બળતરા કરો છો અને તમારા જે તમારો રસ્તો હોય છે તમે ભટકી જાઓ છો. એટલે જીવનની અંદર આ વસ્તુ ના કરતા અને કોઈકને સપોર્ટ કરજો, સાથ આપજો, જેથી એ પણ આગળ નીકળે ને તમને પણ એના ઉપરથી કોઈક પ્રેરણા મળે ને કોઈક રસ્તો મળે, એટલે જેથી તમને લાગે કે ના વસ્તુ મારે કર્યા જેવી છે. બીજું જીવનની અંદર જરૂર હોય છે ભાવ, ભક્તિ, જેને આપણે કહી શકીએ. તમારો ભાવ કેવો છે, તમારા સામેવાળા માણસ પ્રત્યેની લાગણી કેવી છે, અને તમે જે લોકોને પ્રેરિત કરો છો, જેવી રીતના તમે કોઈ પણ જ્ઞાન આપો છો કે કોઈ પણ તમારી એક લાઈન છે, એ લાઈનની અંદર તમે શા માટે કરી રહ્યા છો, તમારો ભાવ કેવો છે, લોકો તમારી પાસે કેટલા આવે છે. કહેવાય છે ને કે બહારથી ઓછું થાય ને એ ચાલે, પરંતુ અંદરનો ભાવ એક એવો રાખવો. અક્કલ છે તો અક્કલને મારે સમજણ પાડીને એનું દુઃખ ઓછું કરવું છે. કે જે સિલ્ક હોય એટલી આપણી મહેનત કરવાની અને એટલો ભાવ હોય એટલી હેલ્પ કરવાની. અને ખાલી મનમાં એવું રાખો ને કે હું કેવી રીતના વ્યક્ત કરું કે મારો ભાવ કેવો છે, પણ સામેવાળી વ્યક્તિ તમારા ઉપર ડિપેન્ડ કરતી હોય ને ત્યારે તમને એવું સમજાઈ જવું જોઈએ કે મારો ભાવ કેવો છે સામેવાળા પ્રત્યે. એટલે ભાવને બહુ દિમાગથી વિચારીને રાખો, ભાવને એવો રાખો કે લોકો ફરી તમને રસ્તામાં જતા હોય ને તો બોલાવે. તમને અચાનક કોઈક આવીને કહી દે કે આ વસ્તુ બની છે, એટલે તમે ચિંતા કરવા લાગો છો કે શું બન્યું છે, શું થયું છે. એ તમારી ભાવાત્મક છે.
તમે જોયું નથી, એ તમારા મનના વિચારોએ ઘડેલી છે. કહેવાય છે ને કે આપણા દિમાગની અંદર એવા વિચારો ઉત્પન્ન થાય અને એ વિચારોને ભાવાત્મક તરીકે આપણને આગળ વધારે અને જેથી કહેવાય ને કે એક ઉત્સુકતા કે શું હશે, અને મનના તણાવ અને માનસિકતા ઉત્પન્ન કરે એને આપણે ચિંતા કહીએ છીએ. એટલે ચિંતા કોઈ પણ વાતની કરવાની નથી. કોઈ પણ તમે કાર્ય કરો તો ચિંતા વગર અને બે ફિક્ર થઈ દિમાગને ફ્રી અને ઠંડુ કરીને એક આગળ વધો કે જેથી તમને લાગે કે ના, વસ્તુ હું કરી શકું છું ને મારાથી થશે એ. હું તો તમને દેશી ભાષામાં ને શુદ્ધ ગુજરાતીમાં કહું છું કે જીવનની અંદર કંઈ પણ કરવું હોય, ઘણા રસ્તા હોય છે, ઘણા એવા અલગ અલગ ટોપિક છે જીવનની અંદર, પણ કંઈ પણ કાર્ય કરવા માટે. અને તમે એવું વિચારતા હોય છે કે લોકો કે કયા રસ્તેથી, અત્યારે તમે જુઓ છો કે ઘણા બધા લોકો એકના એક ટોપિક ઉપર ઘણા કામ કરતા હોય છે અને ઘણા બધા આપણને જોવા પણ મળતા હોય છે કે અસફળ થયેલા છે. એટલે આપણે એમના કંઈક વિચારો જોઈએ અને એમના જોડે જઈને ઘણીવાર બેસીને તો આપણને એવું લાગે કે આ નથી થયો તો હું કેવી રીતના થઈશ. આપણો આત્મવિશ્વાસ તૂટી જાય છે કે મારાથી થશે કે નહીં થાય. જો તમે તમારા મનને આ રીતના તોડી નાખો ને તો તમે ક્યારેય ના કરી શકો, તમારા કામ જ નથી આ કરવાનું. તમે ક્યાંય એ બાબતે તમારી બુદ્ધિ ના વાપરતા હોય કે શું કેવી રીતના કરવું, એકદમ દિમાગની અંદર કંઈ એવા વિચારો ના આવતા હોય તો તમે ના કરી શકો. પણ તમારા મનની અંદર જો તમે અટલ રહી અને એક વસ્તુ વિચારો કે મારે ખુશી જીવનની અંદર જોઈએ છે તો હું ખુશી કેવી રીતના લઈ શકું છું, કઈ બાબતથી મને ખુશી મળી શકે છે. એટલે ખુશી મેળવવાનું કંઈક કારણ હોય છે કે હું આ બાબતથી ખુશી મેળવી શકીશ. આપણે માનીએ છીએ કે ઘણા એવા હોય છે રસ્તા કે જેમાં આપણને ઘણી બધી નિરાશાઓ મળતી હોય છે, ઘણા બધા આપણને એવા માણસો ભટકાય છે કે આ રસ્તે હું જઈને આવ્યો છું, આ મારાથી નથી થયું તો તું પણ નહીં કરી શકે. અને કહેવાય છે ને કે સમય ક્યારેય ઊભો નથી રહેતો અને એમાં તમે વિચાર્યામાં ને વિચાર્યામાં પછી ટાઈમ કાઢો એટલે એ વસ્તુ શક્ય જ નથી. પણ જો તમે એક વખત ચાલુ કરી દો, કામ કરવાનું શરૂ કરી દો ને, તો ચોક્કસથી કરી શકો છો. એટલે હું તો કહું છું, હાર માન્યા વગર કોઈ પણ કાર્ય શરૂ કરો અને શરૂ કરશો ત્યારે જ તમને એનો કહેવાય છે ને કે કોઈ પણ કાર્ય કરો એટલે એમાંથી આપણને કંઈક મળે.
કાં તો આપણને એવું લાગશે કે કર્યા જેવું છે, ના કર્યા જેવું, તો એ કામને પડતું મૂકી અને બીજું કંઈક એવું ટોપિક નક્કી કરો કે જીવનની અંદર તમે આગળ નીકળી શકો. અને તમારા હરેક જીવનની, હું તો કહું છું કે જીવનની અંદર બધું જ જરૂરી હોય છે. આપણે કહીએ છીએ ને કે મારો વિષય જ નથી, પણ એ વિષય આપણો બનાવવો એ આપણા ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે હું કરું કે ના કરું. અને ના કેમ થાય? તમે કોઈ પણ વસ્તુ ઝાલી છે તો એને પાર પાડીને મૂકવાનું રાખો. આપણે ઘણા મોટિવેશનના વીડિયો જોતા હોઈએ છીએ, આપણને ઘણા બધા એવા સમજાવવાવાળા મળતા હોય છે. અત્યારે આપણે માનીએ છીએ કે યુટ્યુબની અંદર ઘણી ખરી એવી મોટી મોટી હસ્તીઓ છે જે આપણને સમજાવતી હોય છે, પરંતુ એ એમના જીવનની અંદર સક્સેસ છે. આપણે સક્સેસ થવાનું છે અને એ લોકો કઈ રીતના સક્સેસ થયા છે એ આપણે જોવાનું છે, ના કે એમનું મોટિવેશન. આપણે મોટિવેશન તો લઈ જ રહ્યા છીએ કે દિમાગની અંદર શું કરવું, કેવી રીતના કરવું, પરંતુ જો તમે આનું એક અનુક્રમણિકા બનાવશો ને તો તમને ખ્યાલ રહેશે કે જીવનની અંદર શું કરવું છે, હું કેવી રીતના કરીશ અને કયો રસ્તો અપનાવવો છે અને મારે કયા રસ્તે જવું છે. જો તમે એક અનુક્રમણિકા કરી અને એક કાર્ય કરવાનું શરૂ કરશો તો ચોક્કસથી તમે સફળ થશો અને જીવનની અંદર ખૂબ આગળ નીકળી જશો. તો મારું માનો તો પહેલાંથી સ્ટાર્ટ અને કરી અને દિમાગની અંદર જે જે તમને ટોપિક મળતું રહે આગળ વધતા રહેજો. બસ આટલું જ છે. ત્યાં સુધી આપણે એક નવા વીડિયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.